જગવંદન.
ગાયે ગણપતિ જગવંદન.
શંકર સુવન ભવાની નંદન.
શંકર સુવન ભવાની નંદન.
સિદ્ધિ સદન ગજ વદન વિનાયક.
સિદ્ધિ સદન ગજ વદન વિનાયક.
કૃપા સિંધુ સુંદર સબલાયક.
કૃપા સિંધુ સુંદર સબલાયક.
મોદક પ્રિય મુદ મંગલ ગાથા.
મોદક પ્રિય મુદ મંગલ ગાથા.
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા.
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા.
માગત તુલસીદાસ કર જોરે.
માગત તુલસીદાસ કર જોરે.
બસહિ રામ સિય માનસ મોરે.
બસહિ રામ સિય માનસ મોરે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે. સકલ વિઘ્ન કર દૂર હમારે.
પ્રથમ ધરે જો ધ્યાન તુમારા.
પ્રથમ ધરે જો ધ્યાન તુમારા.
ઉસકે પૂરણ કારજ સારે.
ઉસકે પૂરણ કારજ સારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે. સકલ વિઘ્ન કર દૂર હમારે.
લંબોદર ગજ વદન મનોહર.
લંબોદર ગજ વદન મનોહર.
કર ત્રિશૂલ વર ધારે.
કર ત્રિશૂલ પર ધારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે, સકલ વિઘ્ન કર દૂર હમારે.
રિદ્ધિ સિદ્ધિ નો ચમર ડોલાવે,
રિદ્ધિ સિદ્ધિ નો ચમર ડોલાવે.
મુસક વાહન પરમ સુખારે,
મુસક વાહન પરમ સુખારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે, સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માદિક સુર ધાવત મન મેં,
બ્રહ્માદિક સુર ધ્યાવત મન મેં.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમારે,
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
હમારે, સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માદિક સુર હાર કરો
નિજ, બ્રહ્માદિક સહાય કરો નિજ.
ભક્ત જનો કે તુમ રખવારે,
ભક્ત જનો કે તુમ રખવારે.
ભક્ત જનો કે તુમ રખવારે,
ભક્ત જનો કે તુમ રખવારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર
સકલ
વિઘ્ન કર દૂર
હમારે.
શ્રદ્ધા ભક્તિ સમેતની જો પૂરે ચિત લાય, કરે કૃપા ગિરિજા
સુવન કોટિ
ન પાપ નસાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, હર હર મહાદેવ બોલો ગણપતિ ગજાનન
કી જય.
તો એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાનંદ મહારાજ, તમે સાક્ષાત અહીંયા વિરાજમાન થજો અને આ પરિવારનું સર્વ પ્રકારે તમે મંગલ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. અને જ્યાં એક સેનાનો સેનાપતિ જ મજબૂત હોય અને એમની જ કૃપા હોય તો ત્યાં કોઈ પણ દુશ્મન કે વિઘ્નો ઘૂસી શકતા નથી. તો ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ કે જે પરિવારે બધા ભક્તોને બોલાવ્યા છે એમનું તું સર્વ પ્રકારે મંગલ કરજે એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો એ હરિહર પ્રભુનું પણ સ્મરણ કરીએ, એમને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે તમે પણ ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો. તો બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન
ભગવાન કી જય.
તો એ હરિહર પ્રભુને હાથ ભાવે પ્રાર્થના કરી કે તમે પણ સાક્ષાત વિરાજમાન થજો. અને જ્યાં તમે સાક્ષાત વિરાજમાન થાય તો ત્યાં કોઈ પણ વાતની કમીઓ પડતી નથી. માટે હે હરિહર પ્રભુ, આજે આ કુટુંબ પરિવારે આટલા બધા વિશાળ સમુદાયની અંદર હરિની કથા અને હર હરિહર કરાવ્યું છે, તો એ કુટુંબનું પરમ તમે કલ્યાણ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ વિદ્યાની દેવી સરસ્વતીને પણ યાદ કરી લઈએ કે તમે શ્રોતા વક્તાના બંનેના જીહવા પર, મારા સંગીત વૃત્તના જીહવા પર આવીને વિરાજમાન થજો. બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો સરસ્વતી
માત કી જય.
તો એ વિદ્યાની દેવીને નતમસ્તક થઈને પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, તમારી કૃપા હોય તો જ માણસો, મૂંગા માણસો પણ બોલતા થાય. તો હે દયાળી માતા, તમે બધા જ ભક્તોના જીહવા પર આવીને નિવાસ કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો વ્યાસપીઠ પરથી બધાના પિતૃ, આ પરિવારના પિતૃ, ગ્રામ દેવતા, સ્થાન દેવતા અને કુળ દેવતા, બધા જ દેવોને વંદન કરીને, બધા જ જીવોને વંદન કરીને, આજે વંદન પણ ટૂંકાવવું પડે. હું કામ? કારણ કે સંજોગ તેવો હોય તો કોઈ પણ વાતનો સાર લઈ લેવો. જુઓ, એમ તો ભગવાનની કથા અનંત છે, જેનો કોઈ પણ અંત નથી. પણ સમયને સંજોગ જ્યારે અવળા હોય તો ત્યારે એનો સાર એનો સાર ખાલીને ખાલી લઈ લેવાનો, અને તેમાંથી પણ જે માણસોને પરમ તત્વની પ્રાપ્તિ થાય, કારણ કે સમય તેવો છે એટલા માટે. કારણ કે ત્રણ કલાકની અંદર જ એ ત્રણ કલાક તો જેમણે આ ચરિત્ર લખેલું, સાંઈ કથા જેમણે લખેલી, સાંઈનું ચરિત્ર લખેલું, એમની ઓળખાણ આપતા જ ત્રણ કલાક તો નીકળી જાય. પણ આપણે એ ત્રણ કલાકની અંદર એનું પ્રાગટ્ય, એના ઉદ્દેશ્ય, એની લીલાઓ અને એનું સમાપન, એનું સમાપન પણ નહીં થાય. પણ મનુષ્ય જન્મ લે એટલે એકને એક દિવસે એનું નિર્વાણ થાય, એટલે એનું નિર્વાણ કહેવાય, સમાપન તો નહીં કહેવાય. પણ એ નિર્વાણ એ બધું જ જો લેવાનું હોય તો આ ત્રણ કલાકની અંદર પોસિબલ બનતું નથી. નહીં તો ભગવાનની કથા કે ભગવાનને જાણવો એટલે ઋષિ મુનિઓએ સાઠ હજાર વર્ષ તપ કર્યું, અને એ તપ કર્યું એમાં પણ અનેકો પરીક્ષાઓ થઈ.
પણ એ સાઠ હજાર વર્ષનું તપ પણ એના જાણવા માટે એટલો સમય પણ કામ નહીં લાગે, કારણ કે એ અનાદિ છે. જ્યારે સૃષ્ટિની હતા સૃષ્ટિની હતા ત્યારે પણ એ હતા. આજે અહીંયા કંઈ પણ નહીં દેખાય, પણ એમની શક્તિઓ, જો પરમેશ્વરની શક્તિઓ કણે કણની અંદર છે. એની શક્તિ આપણી અંદર વિરાજમાન છે તો આપણા હાથ પગ ચાલતા છે, સંગીતવાળા સંગીત વગાડતા છે, શૂટિંગવાળા શૂટિંગ કરતા છે. આ એનો અંશ આપણેમાં છે એટલે આ કરતા છે. આ અંશ એકવાર નીકળી ગયો એટલે રામ નામ સત્ય થઈ જાય. એટલે ભગવાન શ્રી હરિની, ભગવાનની બહુ મોટી આપણા પર કૃપા છે. એનો એ આત્મા આપણી અંદર વિરાજમાન છે, એટલે એમની શક્તિઓ આ બધી કામ કરે. એનો દોર બધો પ્રભુને હાથમાં છે. એટલે કોઈક વાર કદાચ માણસ એમ કરે કે મેં કરું, જો આ દુનિયાની અંદર જ્યાં મેં અને હું આવ્યું, હું પણ આવ્યું, એટલે એની બધી જ વસ્તુઓ ત્યાં ધ્વસ્ત થઈ જાય. કારણ કે સૃષ્ટિના રચિયાતા અને સૃષ્ટિના બનાવનારા, એક એક જીવને બનાવનારા પરમાત્મા છે. અને પરમાત્માએ કૃપા કરીને એક જીવ એવો બનાવ્યો કે કેટલા સરસ આ જીવને બનાવ્યો. બીજા બધા તો એની લીલાને કડી નહીં શક્યા, પશુઓ ભગવાનની લીલાને જાણી નહીં શક્યા, પણ ચોર્યાસી લાખ યોનીમાં એક મનુષ્યને એવો બનાવ્યો કે જે આની લીલાને જાણી શક્યો. એટલે એમ બીજા જીવો બનાવ્યા ત્યારે ભગવાન ખુશ નહીં થયા, પણ જ્યારે મનુષ્યને બનાવ્યો, એમને બુદ્ધિ આપી, તો ત્યારે ભગવાન ખુશ થયા કે ચાલ આ મારા કાર્યને જાણી શકે અને આ મારા મારા કથાઓ દ્વારા કે મારી ભક્તિ દ્વારા આ સૃષ્ટિને ટકાવી શકે. એટલી બધી પરમાત્માએ આપણા પર કૃપા કરેલી છે. તો એ પરમાત્માના ચરણમાં આપણે વંદન કરીને જેમની કથા છે તેમના બે મિનિટ માટે ગુણગાન કરી લઈએ. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ
મહારાજ કી જય.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ,
શ્રી સાઈ નમો નમઃ,
જય.